ઓલપાડ કોલેજમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની કામગીરીની સમીક્ષા કરાઈ. સુરત જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી 22મી જૂને રવિવારના રોજ યોજાઈ રહી છે ત્યારે આ ચૂંટણી અનુલક્ષીને વહીવટી તંત્ર સજ્જ બની ગયું છે ત્યારે આજે શનિવારે ઓલપાડ કોલેજમાં મતદાનના આગલા દિવસે ચૂંટણી કર્મચારીઓને વિવિધ કામગીરી અને સામગ્રીની ફાળવણી કરવામાં આવી હતી બૂથ વાઇઝ કરવામાં આવેલી રિસીવિંગ એન્ડ ડિસ્પેચની કામગીરી દરમિયાન ચૂંટણી તંત્રમાં જોરશોરનો ધમધમાટ છવાયેલો હતો ઓલપાડની આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી અર્થે જોડાયેલા કર્મચારીઓ સવારથી જ હાજર રહ્યા હતા તેઓ બુથ અનુસાર પોતાની ટીમ સાથે જોડાયા હતા તેઓએ ચૂંટણીલક્ષી સાહિત્ય સહિતની સામગ્રી એકત્ર કરી કર્મચારીઓએ તેની ચકાસણી કરી હતી આ દરમિયાન ચૂંટણી અધિકારી એચડી ચોપડા ઉપસ્થિત રહી કામગીરી કરી રહેલા કર્મચારીઓનું નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું હું એચડી ચોપડા નિર્દિષ્ઠ સત્તા અધિકારી અને મામલેદાર ઓલપાડ ગ્રામ પંચાયત સામાન્ય પેટા મધ્ય સત્ર અને વિભાજનથી નવી બનેલી ગ્રામ પંચાયતોનું ઇલેક્શન બે હજાર પચીસ અંતર્ગત આજે ઓલપાડ તાલુકામાં કુલ કાછોલ કાછલા બુજરંગ જોથાણ ટુંડાભારી દાંડી અટોદરા ઓલપાડ અને નઘોય જે મળીને કુલ નવ ગામમાં કુલ સાત સરપંચની બેઠકો માટે અને ત્રીસ વોર્ડની બેઠકો માટે આવતીકાલે બાવીસ તારીખે ચૂંટણી યોજાનાર છે એ ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે આજે રિસિવિંગ ડિસ્પેચિંગ સ્થળ ઉપર આજે ડિસ્પેચિંગ થઈ રહ્યું છે અમારા સ્ટાફ અને બીજા કચેરીઓના જે સ્ટાફ મળીને આજે ડિસ્પેચિંગની કાર્યવાહી હાલ ચાલી રહેલી છે આ ચૂંટણી પ્રક્રિયામાં મતદાન સ્ટાફ તરીકે અમો દ્વારા અંદાજિત એકસો ચાલીસથી પચાસ જેટલા મતદાન સ્ટાફની નિમણૂક કરવામાં આવેલ છે જેઓ બધા જ અત્રે સ્થળે હાજર છે અને પોતાની સામગ્રીનો સ્વીકાર કરી રહ્યા છે આજે ડિસ્પેચિંગ એકથી બે કલાકમાં પૂર્ણ કરવામાં આવશે અને મતદાનમાં થકે સ્ટાફ સલામત રીતે રવાના કરવામાં આવશે અને આવતીકાલે સુચારુ આયોજનના ભાગરૂપે શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એવું તમામ આયોજન તાલુકા કક્ષાએથી કરી લેવામાં આવેલ છે અને આ ચૂંટણીનું પરિણામ 25 તારીખે મતગણતરી પૂર્ણ થયા બાદ જાહેર કરવામાં આવશે